મન ખુશ થઈ ગયો, બહાર લાયા ને એટલે બહાર જોઈને જો જો હસે.
હા, જો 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 જો, કેટલું હસવું આવે. આટલું બધું હેમન, આટલું બધું.
મન ખુશ થઈ ગયો બહાર આવ્યો એટલે.
એને બટેકાનું શાક તો બહુ ભાવે નહીં? અને મગનું સારું, આપણે કાલે મગનું બનાવવું છે ને?
એનાથી વધારે મગનું.
કાલે મગનું શાક આપણે નકુલને બનાવી દેવાનું છે. અને અત્યારે તો નકુલ છે ને બહુ ગુડ બોય થઈ ગયો છે એકદમ.
જો મિક્સર કઈ રીતે ઉતારે છે.
એમાં શું, આવડું મોટું બોક્સ હવે એમને રાખવું જ છે તો ઉતારવું તો પડશે ને રોજ.
હમ.
ગાઈસ, અમારે મમ્મીને છે ને, મમ્મીને મિક્સર પ્રત્યે એટલો પ્રેમ છે કે એમનું બીજું નાનું છોકરું છે.
મિક્સર નવું રે એટલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો ચા નાસ્તો ને એવું ચા મિત માટે બનાવું છું. અને મતલબ કાલે અમે લોકો ગામડેથી તો 2 દિવસથી આવી ગયા હતા અને પછી આવીને પછી કામ ચાલુ હતું બધું. અને ગઈકાલે આપણે બ્લોગ નહોતો લીધો અને આજે હું બ્લોગ લઉં છું. ગઈકાલે અમે આખો દિવસ સવારે થોડું કામ પતાવીને પછી થોડીક બપોરે છે ને થોડોક સિરિયસ માહોલ થઈ ગયો હતો. મતલબ આરતી મામી છે, તમે બધા એમને ઓળખતા જ હશો, તો એમના મમ્મીની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, તો એ તાત્કાલિક એમને દવાખાને લઈ ગયા હતા. અને મામીને બધા ત્યાં હતા અને અમે લોકો પણ ત્યાં મામાને ત્યાં હતા. મતલબ નકુલ એકલો હોય એટલે ત્યાં રહેવું પડે. એટલે મેં કાલે વ્લોગ શૂટ નહોતો કર્યો અને આજે હું વ્લોગ શૂટ કરું છું. તમને બધાને મળાવીશ. મામીના મમ્મીના અત્યારે તો તબિયત સારી છે, હવે ડૉક્ટર શું કહે છે જોઈશું આગળ. અને અત્યારે તો જો ચા બનાવું છું મિત માટે. બધા ઘરે જ, કાલ રાત્રે હું ત્યાં જ હતી, અત્યારે આવી ત્યાં બધું થઈ ગયું છે. હવે અહીંયા મિત માટે ચા ને એવું બનાવી દઉં, પછી પાછું અત્યારે ત્યાં જવાનું છે, કેમ કે મામી દવાખાને છે એટલે આપણે 2-3 દિવસ નકુલને સાચવવો પડે. અને અમારે નકુલ થોડોક ઇમોશનલ છે, કાલે બહુ રોયો હતો. મતલબ એની મમ્મીથી ક્યારેય દૂર રહ્યો નથી એટલે એકલો હોય એટલે થોડોક ઇમોશનલ થઈ જાય. તો આજે જો ઇમોશનલ થશે ને હું તમને બતાવીશ, કેમ કે એને એવું ચાલુ હોય. તો મમ્મીને એમને મળી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી શું કરો છો તમે?
હું ને કઈ નહીં, ફોન લઈને બેઠી છું જો સ્ટોરી.
અમે રીલ શૂટ કરવાની તૈયારી કરીએ છીએ. મીતની ચા બનાવી દો પછી. ગુડ મોર્નિંગ મન, જય શ્રી કૃષ્ણ.
કાલનો દિવસ કેવો દોડા દોડી વાળો હતો.
થઈ ગઈ હતી દોડા દોડી.
અને ઘડીક તો બધા બી ગયા હતા નહીં. દવાખાનું આવે ને એટલે આવું થાય, પણ કાંઈ નહીં, જો આવું જીવનમાં ચાલ્યા રાખે, બધા એકબીજાનો સાથ આપીએ એટલે એ સમય પણ જતો રહે. ચલો અત્યારે હું ચા ને એવું બનાવી દઉં, પછી આગળ મળું.
હા, રાખવી.
શું થયું મમ્મી?
એ તો બા કે હુઘરો હે, હુઘરો નકરો.
એ નહીં, મનને શું થયું?
મન ખુશ થઈ ગયો, બહાર લાયા ને એટલે બહાર જોઈને જો જો હસે.
હા, જો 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 જો, કેટલું ઓછું આવે. આટલું બધું હેમન, આટલું બધું,
મન ખુશ થઈ ગયો બહાર આવ્યો એટલે, હે ને? શું જોઈને ખુશ થઈ ગયો?
આટલું બધું ખુશ થવાનું?
હે,
અય હોય હોય, અરે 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 અરે,
કેટલો ખુશ થઈ ગયો.
બહાર એને મજા આવે નહીં? હા, એટલે જ અવાજ કરતો હશે હે ને? હા હા, જો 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 જો,
હવે ન કરતો ને જાઓ.
હવે વાંકી દઈશું જાડી એટલે અવાજ ના આવે હે ને પણ. હા, એને તો બહાર બેસવું તું જો. હા, મલખાય છે અંદરથી હે ને?
અને બહાર લાવો, ખાવાય ના માંગે, બહાર કાઢીએ ભૂખે ના લાગે.
હા, શું
બહાર કાઢીએ ને એને તો બહાર બહુ ગમે એને.
કાંઈ નહીં, ચલો એને બેસવા દો, આપણે રીલ શૂટ કરી દઈએ પછી. ગઈ રાત તો મારે છે નકુલને લેવા મૂકવા બધી ડ્યુટી છે, એટલે વહેલા વહેલા કામ પતાવવું પડશે. હજી તો 10:45 થયા છે, 11:30 ટ્યુશનથી લેવાનું, પછી 1:15 સ્કૂલે મૂકવા જવાનું, એટલે બધું કામ પતાવી દઈએ પછી આગળ મળીએ. ચલો ફટાફટ રીલ બનાવી દઈએ ને.
હા ચલો, હજુ તો રસોઈ બનાવવાની છે અને આમ ઘડિયાળ તો એટલી દોડે છે ને, બહાર તો એમ ચા પાણીમાં એમ જ વાગી જાય એવું લાગે.
ચલો. દોડે છે. ના ના, ચલો ફટાફટ. તો ગાઈઝ જો અત્યારે અમે નકુલના ઘરે આવી ગયા છીએ. જય ખોડિયાર નકુલ. અને નકુલ જો અહીંયા જમે છે. શું ખાધું નકુલ તે?
બટાકાનું શાક ને રોટલી.
ભાવ્યું તને? એને બટેકાનું શાક તો બહુ ભાવે નહીં? અને મગનું?
એનાથી વધારે મગનું.
સારું, આપણે કાલે મગનું બનાવવું છે ને? કાલે મગનું શાક આપણે નકુલને બનાવી દેવાનું છે. અને અત્યારે તો નકુલ છે ને બહુ ગુડ બોય થઈ ગયો છે એકદમ, અને મસ્ત આ આપણી જોડે કામ કરી લે છે. હોમવર્ક કરી લીધું તું કાલે તો રાત્રે નહીં? આજે આપ્યું ટીચરે લેસન ટ્યુશનમાં આપ્યું?
હા.
આપણે રાત્રે કરશું હો. અને આપણે હવે સ્કૂલે જવાનું ટાઈમ ટેબલ ભરી લઈએ. ચલો હવે આપણે નકુલને સ્કૂલે જવાનું ટાઈમ ટેબલ ઊભો રહેવા દે ડીશ.
નો આવ્યો ડીશમાં.
નકુલને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે એનું ટાઈમ ટેબલને એવું બધું ભરાઈ દઈએ, પછી આગળ મળીએ.
જો મિક્સર કઈ રીતે ઉતારે છે.
એમાં શું, આવડું મોટું બોક્સ હવે એમને રાખવું જ છે તો ઉતારવું તો પડશે ને રોજ.
હમ.
ગાઈસ, અમારે મમ્મીને છે ને, મમ્મીને મિક્સર પ્રત્યે એટલો પ્રેમ છે કે એમનું બીજું નાનું છોકરું છે એટલે એ બોક્સમાં ને બોક્સમાં જ રાખશે, કેમ કે નવું છે એટલે હમણાં તો બોક્સમાં જ રહેશે મિક્સર.
મિક્સર નવું રે એટલે.
જોઈએ હવે કેટલા દિવસ સુધી રહે છે અને નવું કેટલા દિવસ સુધી રહે જોઈએ. અને હવે તો જો આપણે વટાણા ફોલીએ છીએ આજે જમવામાં. મને તો શરદી થઈ ગઈ છે બહુ, એટલે થશે. અને ભાજી બનાવીએ છીએ જમવામાં. નકુલને ભાજી ખાવી છે આજે, એટલે નકુલનું આપણે સ્કૂલેથી એમ લઈ આવ્યા હતા. મેં વ્લોગ નહોતો લીધો, પણ પછી હું એને લઈને આવી, થોડુંક એને ખાધું. પછી ભાઈ અત્યારે રમે છે અને આપણે ઘરે ભાજીને એવું બનાવીએ છીએ. હમણાં આવે એટલે મળાવું. અને મામીને લોકો હજી દવાખાને જ છે અને એમના મમ્મીની તબિયત અત્યારે હજી ખરાબ જ છે. પછી આગળ તમને હું કહીશ, ત્યાં જશું તો બતાવીશ. અને અત્યારે તો ચલો આપણે ભાજીની તૈયારી કરીએ છીએ. અને મમ્મીએ જો નવું મિક્સર લીધું, બતાવું.
નવું મિક્સર લીધું. આર્યુએ
ફર્સ્ટ વાર યુઝ થવા જઈ રહ્યો છે.
ફિલિપ્સનું.
ગણપતિ બાપ્પા મોર્યા.
પહેલી વાર યુઝ થવાનું છે આજે.
તો ગાઈસ, ભાજી પાવ બનતા હતા તો ભાજી તો બની ગઈ ને અત્યારે આપણા પરોઠા અહીંયા બની ગયા છે અને બધાએ જમી લીધું, બા ને દાદા અને બધાએ. અને નકુલ જમવા બેઠો છે. નકુલ, કેવી બની ભાજી? મસ્ત ને? ભાવ્યું ને? હું બેસજો. હા, અને મમ્મી ને બધા જમવા બેસી ગયા છે, હું ને મીત બાકી છીએ. અને બસ તો હવે આપણે પરોઠા કરી લઈએ, પછી જમવા બેસી. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.